નમસ્કાર મિત્રો, તારીખ છે 2 જાન્યુઆરી 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર કપાસ બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કપાસની બજારમાં ઘટિયા ભાવ હોવાથી મને 5 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. કપાસની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની નજર રહેલી છે. કપાસ બજારમાં વેચવાલી ઓછી છે અને દેશના રોજ 2 લાખ ગાંસડીની આવક થાય છે, જેમાંથી 1 લાખ ગાંસડીની કપાસ રૂ બજાર માત્ર સીસીઆઈએ ખરીદી કરી લે છે, જેના કારણે કપાસ બજારમાં હવે વધુ ઘટાડો દેખાતો નથી અને આજે ભાવમાં 5થી લઈને 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રમાં કપાસની આવકો બોટાદમાં 35,000 મણ, હળવદમાં 10,000 મણ, બાબરામાં 12,000 મણ, અમરેલીમાં 4,000 મણ અને ગઢડાની અંદર 4,000 મણની આવક જોવા મળી હતી. કડી મહારાષ્ટ્રમાં કપાસની 70થી 80 ગાડીઓ આવી હતી અને ભાવની વાત કરીએ તો 1400થી લઈને 1425, જ્યારે કાઠિયાવાડી કપાસ 60થી લઈને 70 ગાડીઓ સામે ભાવની વાત કરીએ તો 20 કિલોએ 1420 રૂપિયાથી લઈને 1450 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રની કપાસની 30 ગાડીઓ આવી હતી. ભાવની વાત કરીએ તો મહારાષ્ટ્રના કપાસના ભાવ 1400થી લઈને 1430 રૂપિયા અને પ્રતિ 20 કિલોએ રહ્યા હતા. રાજકોટમાં નવા કપાસની 18,000 મણની આવક હતી. ભાવની વાત કરીએ તો ફાઇવજીની અંદર 1430થી લઈને 1450, એ પ્લસની અંદર 1400થી લઈને 1420, બી પ્લસની અંદર 1350થી લઈને 1380 અને સી ગ્રેડની અંદર 1332થી લઈને 1380 રૂપિયા જોવા મળ્યા હતા અને એક એન્ટ્રી 1200થી લઈને 1250ની જોવા મળી હતી. તો મિત્રો, આ હતી કપાસને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.